નમસ્કાર દર્શક મિત્રો, Satyamevjayate Live Newsમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સ્વામી ધર્મ પ્રકાશજી મહારાજનો 117મો અને સ્વામી અશોકપ્રકાશજી મહારાજનો 70મો જન્મદિવસ ઉજવાશે. સ્વામી ધર્મ પ્રકાશજી મહારાજના 117મા જન્મદિવસ અને સ્વામી અશોકપ્રકાશજી મહારાજશ્રીના 70મા જન્મદિવસ નિમિત્તે શહેરના વારસિયા ખાતે આવેલા પ્રેમપ્રકાશ ધર્મ તીર્થસ્થાન ખાતે તારીખ 2થી 15મી નવેમ્બર દરમિયાન વિવિધ ધાર્મિક કાર્યક્રમો યોજાશે. સ્વામી ધર્મ પ્રકાશજીના 117મા જન્મદિવસ અને સ્વામી અશોક પ્રકાશજીના 70મા જન્મદિવસ નિમિત્તે શહેરના વારસિયા ખાતે આવેલા પ્રેમપ્રકાશ ધર્મ તીર્થસ્થાન, સ્વામી ટેવરામ ચોક, સંત કવર કોલોનીથી તારીખ 2 નવેમ્બરથી 15 નવેમ્બર સુધી સવારે 5:30 કલાકથી 6:30 કલાક દરમિયાન પ્રભાત ફેરીનું આયોજન કરવામાં આવી રહ્યું છે. તારીખ 7મી નવેમ્બરે સવારે 9:30 કલાકે બાળકોના જનેઉ આપવાનો કાર્યક્રમ યોજાશે. તારીખ 2 નવેમ્બરથી 15મી નવેમ્બર દરમિયાન વિવિધ ધાર્મિક કાર્યક્રમ યોજાશે. સામાજિક અગ્રણી સન્મુખ જ્ઞાનચંદાનીએ જણાવ્યું કે તારીખ 7મી નવેમ્બરે મુકેશ સાંઈ, મહેશ મોહન સાંઈ અને ચરણસાઈ જનોઈ પ્રસંગે બાળકોને આશીર્વાદ આપશે અને આ પ્રસંગે પ્રેમ પ્રકાશ ધર્મતીર્થના સંતે પ્રભાત ફેરીમાં ભાગ લેવા અનુરોધ કર્યો અને મુકેશ શાહીએ દરેકને પ્રભાત ફેરીમાં ભાગ લેવા માટે અનુરોધ કર્યો.
બહુ સારું, બહુ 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 સારું લાગ્યું છે અને મજા આવે છે બધાને. ફંક્શન સારું છે અને પ્રેમ પ્રકાશ આશ્રમે બહુ સારું ફંક્શન કર્યું છે અને આપણે હોના જોઈએ, આવું ફંક્શન હોવું જોઈએ. અમે એટલે સારું છે ફંક્શન.
સમાજમાં કેવું કામ થાય છે થોડું અમારા દર્શકોને બતાવો. સિંધી સમાજના માધ્યમથી માટે, સિંધી લોકો માટે કેવા કેવા સેવાઓ અહીંયા કરવામાં આવે છે?
અહીંયા બધા રક્તદાન સારી સેવા થાય છે અને સારું કામ કરે છે. બ્લડ ડોનેટ ને બધું ચાલુ સારું છે, એકદમ એવું છે. પાર્ટિસિપન્ટ કેટલા છે? કેટલા છે? ઘણા 75 જેટલા છે જનોઈ. તો સારું છે ફંક્શન, વ્યવસ્થા ને બહુ બધું સારું છે, એમાં આપણે ગમ્યું એવું.
વારસા ખાતે પ્રેમ પ્રકાશ ધર્મ સ્થાનમાં આજે સ્વામી સદગુરુ ધરમ પ્રકાશજી મહારાજ અને સદગુરુ સ્વામી અશોક પ્રકાશજી મહારાજના જન્મ ઉત્સવની ઉજવણી ચાલી રહી છે. અને આ જન્મ ઉત્સવની ઉજવણી દરમિયાન આજે અહીંયા સમૂહ જે જનોઈ કહેવાય છે, હિન્દુ ધર્મમાં જનોઈ કહેવાય છે, એ સમૂહ જનોઈ આજે રાખવામાં આવી છે. અને અહીંયા જનોઈમાં 70થી 75થી લગભગ 80 બાળકો, 75-80 બાળકો છે લગભગ જે અહીંયા. અને છેલ્લા કેટલાક વર્ષોથી આ કાર્યક્રમ ચાલે છે અને 2 તારીખથી લઈને આ કાર્યક્રમ ચાલે છે અહીંયા આ જન્મોત્સવનો, અને 15 તારીખ સુધી ચાલશે. અને 2 તારીખથી 15 તારીખ સુધી અમારે જે પ્રભાત ફેરી ચાલે છે એ બી પૂરી વારસામાં ફરે છે. અને 2 તારીખ અહીંયા સવારે 5:30થી 6:30 વાગે અહીંયા પ્રભાત ફેરી રોજ ચાલે છે અને પ્રભાત ફેરીમાં ઘણા લોકો ભાગ લે છે. અને બધાને આગ્રહ કરું છું કે બધા અહીંયા પ્રભાત ફેરીમાં બી હાજર રહે 5:30થી 6:30 વાગે. અને અહીંયા તમે જુઓ છો કે કેવો કાર્યક્રમ છે અને બહુ જ સારી રીતે ઉજવણી કરવામાં આવે છે. અને મુકેશ સાંઈ પણ ઉપસ્થિત છે અહીંયા. અને અહીંયા મુકેશ સાંઈ, મોહન સાંઈ, મુકેશ સાંઈ અને ચરણ સાંઈ બધાને આશીર્વાદ પ્રદાન કરે છે. અને અહીંયા આજે અહીંયા ભંડારો બી રાખવામાં આવ્યો છે અને ઘણા કાર્યક્રમો રાખવામાં આવ્યા છે.